mahabharat માં જ્યારે યુગનો અંત આવવાનો હતો ત્યારે શ્રી કૃષ્ણએ પાંડવોને જુદી જુદી દિશાઓમાં મોકલ્યા હતા. જંગલમાં જઈને પાંચ પાંડવોએ ઘણી વિચિત્ર ઘટનાઓ જોઈ. જ્યારે શ્રી કૃષ્ણને આ ઘટનાઓ વિશે ખબર પડી ત્યારે તેમણે વિચિત્ર ઘટનાઓને કળિયુગ સાથે જોડી અને કળિયુગ સંબંધિત પાંચ ભવિષ્યવાણીઓ કરી. મિત્રો, તમે જો અમારી ચેનલ પર નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરજો. mahabharatના લોહિયાળ યુદ્ધ પછી પાંડવોએ હસ્તિનાપુર પર ઘણા વર્ષો સુધી શાસન કર્યું, પરંતુ પાંડવો હજુ પણ શાસનમાં સંપૂર્ણ રીતે તલ્લીન ન હતા, કારણ કે આવા ભયંકર યુદ્ધમાં પાંડવોએ સિંહાસન તો મેળવ્યું, પરંતુ બીજું બધું જ ગુમાવ્યું હતું. તે જ સમયે દ્વાપર યુગ તેના અંત તરફ આગળ વધી રહ્યો હતો. શ્રી કૃષ્ણ જાણતા હતા કે દ્વાપર યુગ અંત પછી કળિયુગનું આગમન થવાનું છે. શ્રી કૃષ્ણએ આ વાતનો ઉલ્લેખ પાંડવોને પણ કર્યો હતો. આવી સ્થિતિમાં એક દિવસ અર્જુને શ્રી કૃષ્ણને પૂછ્યું, કળિયુગ શું છે અને કલિકાલની ગતિ શું હશે? અર્જુનનો પ્રશ્ન સાંભળીને શ્રી કૃષ્ણ હસ્યા અને બોલ્યા, હે પાંડુપુત્ર, તમે બધા જંગલમાં જાઓ અને ત્યાં જે પણ વિચિત્ર દ્રશ્યો જુઓ છો તે મને જણાવો. શ્રી કૃષ્ણના આદેશ અનુસાર બધા પાંડવો જંગલમાં જુદી જુદી દિશાઓમાં ગયા. પછી જ્યારે પાંડવો શ્રી કૃષ્ણ પાસે પાછા ફર્યા ત્યારે શ્રી કૃષ્ણએ જોયેલા દ્રશ્યોના આધારે કળિયુગની આગાહીઓ કરી. આવો જાણીએ કૃષ્ણ દ્વારા કરવામાં આવેલી કળિયુગની ભવિષ્યવાણીઓ. જ્યારે યુધિષ્ઠિર જંગલમાં ભટકવા લાગ્યા ત્યારે તેમણે જોયું કે એક હાથીની બે સૂંઢ છે. આ જોઈને યુધિષ્ઠિરને ખૂબ જ વિચારવા લાગ્યો. યુધિષ્ઠિર ત્યાં લાંબા સમય સુધી રોકાયા અને આ હાથીને બે સૂંઢ કેમ છે તે જાણવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેને કોઈ જવાબ ન મળ્યો. અંતે આ વિચિત્ર હાથીને જોઈને યુધિષ્ઠિર કૃષ્ણ પાસે પાછા ફર્યા. ભટકતો ભટકતો અર્જુન જ્યારે જંગલમાં પહોંચ્યો ત્યારે તેણે જોયું કે એક પક્ષીની પાંખો પર વેદના સ્ત્રોત લખેલા હતા, પરંતુ આ પક્ષી કોઈ પ્રાણીનું માંસ ખાઈ રહ્યું હતું. જ્યારે અર્જુને આ દ્રશ્ય પોતાની આંખે જોયું ત્યારે તે સમજી ન શક્યો કે દૈવિક લાગતું પક્ષી આવું કેમ કરે છે. અર્જુન ભારે હૃદયથી શ્રી કૃષ્ણ પાસે પાછો ફર્યો. જ્યારે ભીમ જંગલમાં ભટકતો આવ્યો ત્યારે તેણે જોયું કે એક ગાયે વાછરડાને જન્મ આપ્યો હતો અને તે વાછરડાને પ્રેમથી એટલી ચાટતી રહી કે વાછરડું ઘાયલ થઈ ગયું. વાછરડામાંથી લોહી નીકળવા લાગ્યું. ગાય પ્રત્યેનો આ પ્રેમ જોઈને ભીમ કોઈ પણ શબ્દ વિચારી ન શક્યો. નકુલે જંગલમાં જોયું કે એક મોટો પથ્થર ખસી રહ્યો હતો. આ મોટા પથ્થરે રસ્તામાં પડતા તમામ વૃક્ષો અને છોડને તોડી નાખ્યા. મજબૂત દેખાતા વૃક્ષો પણ આ પથ્થરને રોકી ન શક્યા, પરંતુ એક નાના છોડની નજીક પહોંચતા જ તે છોડને અડતા જ પથ્થર ત્યાં જ થંભી ગયો. આ દ્રશ્ય જોયું અને તે કહેવા શ્રી કૃષ્ણ પાસે આવ્યો. સહદેવે જંગલમાં જોયું કે નજીકમાં 5-6 કૂવા છે. આ બધામાં પાણી છે, પણ આ નાના કૂવાઓ વચ્ચેનો મોટો કૂવો સાવ ખાલી છે. વચ્ચેનો કૂવો ઊંડો હોવા છતાં તેમાં પાણી નથી. આ કૂવાનું રહસ્ય જાણ્યા વિના સહદેવ શ્રી કૃષ્ણ પાસે પાછા ફર્યા.
જ્યારે ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણને જંગલમાં બનેલી ઘટના વિશે કહ્યું ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, હે ધર્મરાજા, તમે જે જોયું તે કળિયુગના આગમનની નિશાની છે. હાથીની બે સૂંઢનો અર્થ એ છે કે ભવિષ્યમાં નીતિ અને ધર્મ છોડી મનુષ્ય આ પૃથ્વી પર બે રીતે વાત કરશે. તેમની વાણી અને કર્તવ્ય બંનેમાં ઘણો તફાવત હશે. શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે હે પાર્થ, તે જે પક્ષી જંગલમાં વેદનું માંસ ખાતા જોયું છે તે પણ કળિયુગની નિશાની છે. કળિયુગમાં એવા લોકો હશે જેઓ જ્ઞાની અને ધ્યાનશીલ દેખાતા હશે, પણ બીજી તરફ તેઓ અન્ય મનુષ્યોને એવી રીતે ત્રાસ આપશે કે તેઓના શરીરના જ્ઞાનથી એકબીજાનું ભક્ષણ કરશે. તેઓ માત્ર પદ અને સંપત્તિની ચિંતા કરશે, પછી ભલે તેઓને કોઈની હત્યા કરવી પડે. કળિયુગમાં માણસનો અહંકાર તેના ઘર કરતા મોટો હશે. શ્રી કૃષ્ણએ ભીમને કહ્યું, ભીમ, જેમ તમે ગાયને પ્રેમથી તેના વાસરડાને ચાટીને ઘાયલ કરતી જોઈ હતી, તેવી જ રીતે કળિયુગમાં માતા પિતા તેમના બાળકોના પ્રેમમાં એટલા જ આંધળા થઈ જશે કે તેઓને તેમના સાચા કે ખોટાની ખબર પણ નહીં પડે. આંધળા પ્રેમમાં ડૂબી ગયેલા માતા પિતા તેમના બાળકોને ત્યાં સુધી પ્રેમ કરતા રહેશે જ્યાં સુધી તેઓ તેમનું નુકસાન નહીં કરે. કલયુગમાં માતા પિતા પણ તેમના બાળકો માટે જવાબદાર રહેશે. શ્રી કૃષ્ણએ નકુલને કહ્યું કે કળિયુગમાં એક એવો સમય આવશે જ્યારે માણસ એટલો ઝડપથી પતન કરશે કે તેના સંપર્કમાં આવનારા મોટા અને મજબૂત દેખાતા મનુષ્યને પણ તે પતન તરફ દોરી જશે. પરંતુ એક નાનકડો છોડ એટલે કે હરિનું નામ તે માણસનું પતન અટકાવશે. તેથી કળિયુગમાં હરિના નામનો જાપ કરવાથી માણસ ધર્મના માર્ગ પર ટકી શકશે. સહદેવના ખાલી કૂવાના દ્રશ્યનું વર્ણન કરતા શ્રી કૃષ્ણએ કહ્યું કે કળિયુગમાં પણ માણસ આવો બનશે. જ્યારે માણસો પોતાની સંપત્તિ દેખાડો માટે ખર્ચ કરશે, તે લગ્ન, જન્મ, મૃત્યુ વગેરે જેવી ઉજવણીઓ પર પૈસા ખર્ચ કરશે અને જેઓ પહેલેથી જ ભરેલા છે તેમને પૈસા અને ભેટો આપશે, પરંતુ તેમની પાસે તેમના પાડોશ અને સંબંધીઓ, ગરીબ અને મુશ્કેલીઓથી પીડાતા લોકો માટે કંઈ નહીં હોય. તેમનું ધ્યાન જરૂરિયાતવાળા લોકો તરફ જશે જ નહીં. તો મિત્રો, આ છે ભગવાન કૃષ્ણની કરેલી ભવિષ્યવાણીઓ.